છેલ્લા ચોવીસ કલાકમાં સિત્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ નવસારીના વાંસદા અને ગણદેવીમાં છ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડમાં છ ઇંચ વરસાદ, ખેરગામમાં પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો કપરાડામાં સાડા ચાર ઇંચ, ઉમરગામમાં ચાર પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો ચીખલી અને પારડીમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. વાપીમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ધરમપુર, વલિયા, ઉમરિયા આ સાથે જ સાડા ત્રણ ઇંચ વરસાદ આ તમામ વિસ્તારોમાં નોંધાયો છે. ઉચ્છલ, સાગબારા, વઘઈમાં પણ પોણા ત્રણ ઇંચ વરસાદ થયો છે. રાજ્યના તેર તાલુકામાં એકથી દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. તો અરવલ્લી, ખેડા, ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદની સંભાવના છે. તો આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ પડી શકે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. સુરત, ડાંગ, તાપી અને નવસારીમાં પણ વરસાદની સંભાવના છે. તો કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં પણ પડી શકે છે વરસાદ. પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં પણ વરસાદ પડી શકે. રાજ્યભરમાં આજે હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. આ સાથે જ અરવલ્લી, ખેડા, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે. તો આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ પડી શકે છે વરસાદ. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદની આગાહી અપાઈ છે. તો સુરત, ડાંગ, તાપી અને નવસારીમાં પણ વરસાદની શક્યતા છે. કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં પણ વરસાદ પડી શકે. તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી છે. મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં વરસાદ પડી શકે છે.
અમારા સંવાદદાતા દર્શલ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. દર્શલ, જણાવશો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે વરસાદી સિસ્ટમના કારણે વરસાદ થોડોક પાછો ખેંચાયો છે, પરંતુ આજે પણ રાજ્યભરમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
હિરલ, જે પ્રકારે રાજ્યની અંદર છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ છે, ચોમાસાનો વરસાદ છે, પરંતુ ચોમાસાનો વરસાદ ખેંચાયો છે, પણ તેની સામે જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે, સાથે એક ટ્રફની સિસ્ટમ પણ જે અગાઉ હતી, આ સિસ્ટમોના કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ રહ્યો છે, જ્યાં કેટલાક જિલ્લાઓમાં અતિ ભારેથી ભારે વરસાદ પણ રહ્યો છે, ભારે વરસાદ પણ નોંધાયો છે. આજે પણ રાજ્યમાં જે છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સાથે ઉત્તર ગુજરાત છે, આ જે વિસ્તારો જિલ્લા જે છે ત્યાં વરસાદ રહી શકે છે. અને તેમાં પણ જે કહી શકાય છે કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતના અન્ય જે જિલ્લા છે જે છે ત્યાં પણ અતિ ભારે વરસાદ રહી શકે છે અને અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ જે સિસ્ટમ જે છે, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે ઉત્તર ગુજરાત તરફ છે, તેના કારણે આ વરસાદી માહોલ જામ્યો છે અને ભારે પવન રહેવાના કારણે પણ એક અસર જે જોતા માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી છે. આ વરસાદી માહોલની વાત છે અને સાથે જે પ્રકારે વરસાદ રહ્યો છે, ગુજરાત રાજ્યની અંદર સિત્યોતેર તાલુકામાં વરસાદ પડ્યો છે, જ્યાં પાંચથી છ ઇંચ, બે ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો છે.
જી જી
એક સારી બાબત પણ કહી શકાય, પરંતુ ત્યાં વરસાદી માહોલ એટલે ચોમાસાનો વરસાદ જે ખેંચાઈ રહ્યો છે તે એક ચિંતાનો વિષય પણ કહી શકાય છે.
જી દર્શલ, આભાર.